નમસ્કાર મિત્રો, આપણે નાપાની અંદર આજે આવ્યા છે તો વાહિદ સરના ઘરે. તો એમને જોરદાર એવું આપણી યસબીજ કંપનીનું પ્રોડક્ટનું રિઝલ્ટ મળ્યું છે. તો હેલ્થમાં તો નહીં માનો મિત્રો તમે, એટલું જોરદાર રિઝલ્ટ મળ્યું છે. તો બેરી, પછી એન્જન ડ્રોપ, તુલસી અને નોની નોની જ્યુસ, આ આપણે ચારથી પાંચ પ્રોડક્ટ એમને યુઝ કરાવી તો એવું જોરદાર રિઝલ્ટ મળ્યું છે. તો વહીદ સાહેબને જ પૂછીશું આપણે કે આપણી યસબીજ કંપનીની તમે પ્રોડક્ટ વાપરી, શું રિઝલ્ટ તમને મળ્યું સાહેબ?
તો અમે છેલ્લા બે વર્ષથી મારા વાઈફનું ઓપરેશન કરાવ્યું. ધારો કે અમે પેલું શું કહે છે એને કે હા, એનું ઓપરેશન કરાવ્યું તો છેલ્લા બે વર્ષથી તકલીફ હતી.
કુટુંબ નિયોજન.
તો ઓપરેશન ખોલ્યા પછી ડૉક્ટરે એમ કીધેલું કે તમારે નેવું પર્સન્ટ ચાન્સ નહીં, તમારો ઉપરવાળો હાલે તો ઠીક વાત છે, નકર તો કોઈ ચાન્સ નહીં.
કોઈ ચાન્સીસ નથી.
તો અમારે સંબંધી હતા બાપુ કરીને, એમણે મને સલાહ આપી કે આ દવા તમે પીઓ તો તમારે એનાથી તમારી રિકવરી આવી જશે અને તમારું કામ થઈ જશે. તમે છેલ્લા છ સાત મહિનાથી આ દવા યુઝ કરી એટલે અમને ફાયદો, એનું રિઝલ્ટ મળી ગયું છે. એટલે મારા વાઈફને અત્યારે પાંચમો મહિનો છે, એટલે આ દવા તમે બહુ ખુશ છે અને અમે બીજાને પણ અમે કહીએ છીએ કે તમે આ જ દવા વાપરો.
હા, તો મેડમ તમે શું કહેવા માંગો છો?
સારું છે.
સારું છે અને સારા.
લોહીના ટકા બી સારા છે, અગિયાર ટકા.
ને આ દવાથી લોહીમાં પણ ફરક પડી ગયું છે કે કે બીજી દવા નહીં કે ભાઈ ખાવી પડતી દવાખાની કે આમાંથી લોહી વધે, એવું કશું નહીં. આ દવા પીજે તો તમારે અગિયાર ટકા લોહીનું હોય છે. અત્યારે અમે એ કરાવ્યું તો અગિયાર ટકા લોહી છે.
જોરદાર.
બરાબર. તો મિત્રો, આપણે વહીદભાઈનું કહેવું એવું છે કે આ પ્રોડક્ટ વાપરવાથી અમને સારું એવું
તો તમારું આખું નામ અને ફોન નંબર બોલશો સર?
મારું નામ વાહિદ અલી યુસુફ અલી સૈયદ છે. મારો મોબાઈલ નંબર છે ચુમ્મોતેર નવસો આઠ સિત્તેર બે સિત્યોતેર.
નાપા ગામ, નાપા તળપદ.
નાપા મારું ગામ.
બીજા બીજા ગ્રાહકોએ આ પ્રોડક્ટ વાપરવી જોઈએ.
બીજા ગ્રાહકોને આ પ્રોડક્ટ વાપરવી જોઈએ.
તો
હું તો બધાને જ કહું છું કે તમે આ જ પ્રોડક્ટ વાપરજો.
નેચરલ અને ઓર્ગેનિક છે એટલે કોઈ સાઈડ ઇફેક્ટ નથી થતું અને સો ટકા રિઝલ્ટ આપે છે.
હા, નેચરલ અને ઓર્ગેનિક છે અને કોઈ એમાં આડઅસર થતી નથી. ગમે તે પી જાય તો કશું એને થાય ના. અને એ એક દવા એકદમ ઓર્ગેનિક અને નેચરલ છે આ દવા.
જોરદાર. જય યસ બીજ.